મંગલમ ભગવાન વીરો. મંગલમ ગૌતમ પ્રભો. મંગલમ સ્થૂલે ભદ્રાદ્યા જૈન ધર્મોસ્તુ મંગલમ. જૈન ધર્મોસ્તુ મંગલમ.
જય જિનેન્દ્ર. પ્રતિભાનો પ્રકાશ કેટકેટલા ક્ષેત્રોને અજવાળતો હોય છે. સાહિત્ય, શિક્ષણ, પત્રકારત્વ, સમાજસેવા, સ્પોર્ટ્સ અને ધર્મદર્શન જેવા અનેકવિધ ક્ષેત્રોમાં ઉત્તમ પ્રદાન કરનાર પદ્મશ્રી કુમારપાળ દેસાઈએ અત્યાર સુધીમાં 150થી વધુ ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી ભાષામાં પુસ્તકો લખ્યા છે. ગુજરાત સમાચારમાં આવતી એમની ઈંટ અને ઇમારત નામની કોલમે સમગ્ર ભારતમાં વિક્રમ સ્થાપ્યો છે. તો ગુજરાત યુનિવર્સિટીના આર્ટ્સ ફેકલ્ટીના ડીન તરીકે કાર્ય કરનાર કુમારપાળ દેસાઈના માર્ગદર્શન હેઠળ 23 વિદ્યાર્થીઓએ પીએચડીની પદવી મેળવી છે. અનેકવિધ સંસ્થાઓ અને એમાં પણ વિશેષ ગુજરાત વિશ્વકોશ ટ્રસ્ટ અને ઇન્સ્ટિટ્યૂટ ઓફ જૈનોલોજીનો સતત વિકાસ તેઓને કારણે છે. ધર્મદર્શનમાં અને એમાં પણ જૈન દર્શનમાં વિશ્વવ્યાપી ખ્યાતિ ધરાવનાર કુમારપાળ દેસાઈ સાહેબ પાસેથી ભગવાન મહાવીર સ્વામીના શિષ્ય અનંત લબ્ધિ નિધાન શ્રી ગૌતમ સ્વામીની કથાના પુનીત જળથી પાવન થઈએ.
અંગૂઠે અમૃત વસે, લબ્ધિ તણા ભંડાર, ગુરુ ગૌતમ તે સમરીએ વાંછિત ફલદાતાર.
અને આપણી ગુરુ ગૌતમ સ્વામીની આ કથા એના 13મા સોપાન પર આવીએ છીએ. અને આ કથામાં પદે પદે જુદા જુદા રહસ્યો, જુદી જુદી ઘટનાઓ, જુદા જુદા વિચારો એનો આપણે સૌ અનુભવ કરીએ છીએ. અને પછી આપણે જોયું કે વૈશાખના બળબળતા તાપમાં વૃક્ષ વિહોણા માર્ગ પર પ્રભુ મહાવીરને પરાજિત કરવા માટે ભારે ઝડપી ચાલ સાથે ઇન્દ્રભૂતિ આવી રહ્યા છે. એમનો આશય છે કે પ્રભુ મહાવીર સાથે ચર્ચા કરીને એમને પરાજિત કરું અને સામે પક્ષે તમે વિચાર કરો કે ભગવાન મહાવીર પાસે જય કે પરાજયનું કોઈ મહત્ત્વ નથી. એમણે બીજાનો પરાભવ કરીને કોઈને દુભવવો એ એમના ધર્મ સિદ્ધાંતની વિરુદ્ધમાં હતું. અને જેને સૃષ્ટિના નાનામાં નાના જીવ સાથે મૈત્રી ભાવ હોય એનો દુશ્મન કોણ હોય? અને એટલે એક નવી વિચારધારા જૈન દર્શને આપી અને એ છે યુદ્ધ વિશેની વિચારધારા. ક્યારેક તમે કલ્પના કરજો કે ચક્રવર્તી ભરત અને બાહુબલીનું યુદ્ધ, એ યુદ્ધ કઈ રીતે ખેલાય છે? આપણે જાણીએ છીએ કે સામાન્ય રીતે યુદ્ધમાં સૈનિકો લડે, સેનાપતિ ઝઝૂમે, રાજા લડવા આવે, મહાસંહાર થાય. ભરત અને બાહુબલીએ એક જુદી વાત કરી. જો બે વચ્ચે જ વૈમનસ્ય હોય તો એ બે જ લડે, બાકીના નિર્દોષ સૈનિકોનું લોહી વહેવડાવવાનો અર્થ શું? ક્યારેક શાંત ચિત્તે જૈન ધર્મની આ યુદ્ધ પ્રત્યેની દ્રષ્ટિનો વિચાર કરવા જેવો છે. અને ઇન્દ્રભૂતિ પરાજિત કરવા આવે છે. હું વિજેતા બનું અને તમે પરાજિત થાઓ, એની પાછળ રહેલો છે કર્તા ભાવ. પણ અહીં પ્રભુ મહાવીર પાસે તો ક્યાં કોઈ કર્તા ભાવ છે? અહીં કોણ કોને હરાવે છે? અરે બંને વિજયી બને છે, પ્રેમના હૃદયના વિજયી બને છે. અને ત્યારે જે ધર્મમાં ગુણનો સ્વીકાર અને અવગુણનો ઇનકાર હોય, ત્યાં વળી જય અને પરાજયની શી વાત? ગુણવાન હોય એને સ્વીકારવાના અને અવગુણ ધારક હોય એને ઇનકારવાના. અને ત્યારે એવા ધર્મ માર્ગ પર જ્યાં સત્યનો સતત પ્રદીપ બળે છે, દીપક બળે છે, અને સત્યના દીપકની જ્યારે વાત થાય ત્યારે આપણે જાણીએ છીએ કે ગાંધીજી એ સત્યના પ્રયોગવીર હતા, સોક્રેટિસ એ સત્યના શહીદ હતા અને પ્રભુ મહાવીર એ સત્યના પરિષ્ઠાપક હતા. એમણે આ જગતમાં સત્ય માટેની ખેવનાની વાત કરી અને એવી એ ખેવના પોતાની પાસે હોય છે ત્યારે એ જુએ છે કે સામે પરાજિત કરવા માટે ધુઆ થઈને ઇન્દ્રભૂતિ આવી રહ્યો છે. અને ક્યારેક અવકાશે તમે કલ્પના કરજો કે પ્રભુ મહાવીર અન્યની સાથે કેવી રીતે વ્યવહાર કરે છે. ક્યારેક તમે વિચાર કરજો કે વિના કારણે દંશ આપવા ધસમસતા ચંડકૌશિક પ્રત્યે પ્રભુ મહાવીરનો કેવો વ્યવહાર છે. ક્યારે આપણે એ વિચાર કર્યો કે કોઈ ગુસ્સાથી ધસમસતો, કોઈ વેર લેવા માટે આતુર, કોઈ ક્રોધાયમાન વ્યક્તિ આવે ત્યારે આપણે એને કઈ રીતે એનો પ્રતિભાવ આપીએ છીએ? પ્રભુએ સમજાવ્યું કે પ્રતિભાવ આપતા પહેલાં વિચાર કરો. અને જ્યાં ચંડકૌશિકના દંશ હોય ત્યાં સામે વાત્સલ્યની કરુણધારા હોય. જો તમારી પાસે વાત્સલ્યની કરુણધારા હશે તો સામી વ્યક્તિનું ઝેર પણ અમૃતમાં પલટાઈ જશે. આ એક નવો સંદેશ પ્રભુ મહાવીરના જીવનમાંથી મળે છે. અને કેવું બને છે પછી? ધસમસતા ઇન્દ્રભૂતિ ને જોઈને પ્રભુ મહાવીર સામે કયો ઉત્તર આપે છે? જૈન ધર્મ કહે છે કે હંમેશા એક્શનના રિએક્શન આપતા પહેલાં ઘણો વિચાર કરો. આપણે શું કરીએ છીએ કે એક્શન અને તરત જ રિએક્શન આવે. એક વ્યક્તિ કંઈ બોલ્યો એટલે સામે એનો બરાબર સણસણતો જવાબ. એક દિવાલ ઉપર દડો ફેંકીએ અને તરત જ દડો પાછો આવે એવો આપણો વાણીનો વ્યવહાર છે. અને ત્યારે ભગવાને એક નવી વાત આપણને આપી કે રિએક્શન ઉપર થોડો અંકુશ રાખો તો સામા માણસનું એક્શન જરા તમે સમજી શકશો, એને શાંત પાડી શકશો. અને ધસમસતા ઇન્દ્રભૂતિ સમક્ષ પ્રભુ મહાવીર વાત્સલ્ય નીતરતી વાણીમાં કહે છે, શું કહે છે? હે ગૌતમ, ગોત્રીય ઇન્દ્રભૂતિ, એનું ગોત્ર ગૌતમ હતું. હે ગૌતમ ગોત્રીય ઇન્દ્રભૂતિ પધારો, તમારું સ્વાગત કરું છું. તમે જુઓ આ પ્રભુની વાત્સલ્ય ધારા કેવી છે. એક તો હજી ઇન્દ્રભૂતિએ પોતાનું નામ કહ્યું નહોતું અને પ્રભુ એનું નામ બોલે છે, અને એથી વધારે એના કુળની વાત કરે છે કે તમે ગૌતમ ગોત્રીય છો, તમારું કુળ એ ગૌતમ કુળ છે. એટલે એક પ્રકારની આત્મીયતા એનું વાતાવરણ અહીંયા એ ઊભું થાય છે. અને ત્યારે આપણે એ વિચારવું છે કે આપણી વાણીમાં આવી વાત્સલ્ય ધારા છે ખરી? આપણી પાસે આવી અહિંસા રહી છે ખરી કે પછી મમત્વને ખાતર આપણે કોઈ હિંસક વાણીમાં ઉતરી ગયા છીએ? એક નાનો સમાજ, એમની વચ્ચે ભેદ કેટલો, એકતા ઓછી અને ભેદ વધારે. આપણે જ્યાં જોઈએ ત્યાં એ નાનો સંઘ હોય, તિથિનો સવાલ હોય કે દરેક પ્રશ્ને આપણે સમરાંગણ ખેલી રહ્યા છીએ. કારણ આપણને જુદા પડવું ગમે છે, ભેગા થતાં આવડતું નથી. અને ત્યારે એ વિચાર કરવાનો છે કે પ્રભુ મહાવીરનો આવો ધર્મ મળ્યો તો ખરેખર આપણે એના અનેકાંતના ઉપાસક ગણાઈએ ખરા? આપણે ક્યાં આવીને ઊભા છીએ? વિશ્વ મૈત્રીની વાતો કરીએ છીએ, એની ગર્જનાઓ કરીએ છીએ, પણ અંદરો અંદર પરસ્પરની મૈત્રી કેળવી શકાય છે ખરા? કે પછી એ જ અહમ, એ જ મમત્વ આપણામાં ઘર કરી બેઠું છે? ધર્મથી કેટલા અળગા થઈ ગયા એનો વિચાર કરો. અને જ્યારે ઇન્દ્રભૂતિ આ સમવસરણમાં પ્રવેશ કરે છે ત્યારે કેવું વાતાવરણ હોય છે જરા કલ્પના કરો. એમના 500 શિષ્યો એમનો જય પોકારતા પોકારતા એમની પાછળ આવી રહ્યા હતા. અને માત્ર જય પોકારતા નહોતા, પણ વિવિધ બિરદાવલીઓ, એમની પ્રશંસાના ગીતો, એ પ્રશંસાના ગીતો ગાતા હતા. અને સમવસરણમાં પ્રવેશેલા ઇન્દ્રભૂતિને આટલી વિશાળ મેદની જોઈને ખાતરી થઈ ગઈ કે નક્કી આ કોઈ મોટો લોકોને ભ્રમિત કરનાર લાગે છે. એમણે પોતાના શિષ્યોને કહ્યું, આ સર્વજ્ઞ કહેવાતી વ્યક્તિ કેટલા બધા માણસોને મૂર્ખ બનાવે છે. શિષ્યો પણ સર્વજ્ઞ શબ્દનો કટાક્ષ સાંભળીને હસવું રોકી શક્યા નહીં. તેઓ અંદરો અંદર એકબીજાને કહેતા હતા કે આ સકળ શાસ્ત્ર શિરોમણી એવા આપણા ગુરુદેવની ઝપટે ચડે પછી આ સર્વજ્ઞની કોઈ ખેર નથી. તો કોઈ કહેતા હતા કે એમને બરાબર વાદ વિવાદમાં પરાજિત કરશે અને એને પાવાપુરી છોડીને ચાલ્યા જવું પડશે.
એમના શિષ્યો સરસ્વતી કંઠાભરણ આદિ અનેક બિરુદોથી ઇન્દ્રભૂતિનો મહિમા ગાતા હતા અને બીજી બાજુ ઇન્દ્રભૂતિ રોષ, ઈર્ષા અને અહંભાવપૂર્વક સમવસરણમાં પહોંચ્યા હતા. અને ક્ષણવાર તો એ સમવસરણનું એક અવર્ણનીય દ્રશ્ય જોઈને સ્તબ્ધ બની જાય છે. એ વિચારે છે કે શું આ બ્રહ્મા છે, શું આ વિષ્ણુ છે, કે શું આ સાક્ષાત મહાદેવ છે? વળી વિચાર કરે છે, તર્ક, કે વેદોમાં કહેલું બ્રહ્માનું સ્વરૂપ અહીં દેખાતું નથી, માટે આ બ્રહ્મા તો નથી. તો પછી એ વિષ્ણુ હોય તો લક્ષ્મી હોય એ પણ દેખાતી નથી, અને મહાદેવ હોય તો પાર્વતી હોય એ પણ નજરે પડતા નથી. આથી આ કોણ છે, ખરેખર કોણ છે એ જોવાના વિચારમાં ડૂબેલા ઇન્દ્રભૂતિને જોઈને ભગવાને એમને પ્રેમથી આવકાર આપ્યો કે પધારો પધારો. આ મધુર શબ્દોએ ગૌતમના ચિત્તમાં એક ખળભળાટવાળું ચિત્ત, એક અકળામણભર્યું ચિત્ત, એક રોષભર્યું ચિત્ત અને એક અહંકારથી પરિપ્લાવિત એવું આ ચિત્ત, એના ચિત્તમાં એક શાંતિનો અહેસાસ કરે છે. એમને થાય છે કે કેવું કહેવાય, એમણે મને ઇન્દ્રભૂતિ મારા નામથી મને સંબોધન કર્યું, કેટલું આહલાદક લાગે છે. માણસને નામથી તમે સંબોધન કરો તો કેટલો સ્નેહ લાગે. અને એથી વધારે મારા ગોત્રનું એમણે સ્મરણ કર્યું એટલે એમ થયું કે વાહ, કેવા અદ્ભુત વાત કરી એમણે. પ્રભુની વાણીમાં ન કોઈ પ્રતિસ્પર્ધાનો ભાવ છે, ન કોઈ કઠોરતાનો ભાવ છે અને ન કોઈ અવહેલનાનો ભાવ છે. એ વાણીમાં તો વાત્સલ્યનું મધુર પાન કરાવતી, અમૃત પાન કરાવતી સરળતા હતી. એમાં એક પ્રકારની રુજુતા હતી અને શબ્દો ઓછા હતા, પણ ભાવ એમાં અઢળક ભરેલો હતો. હકીકતમાં તમારો ભાવ એ જ તમારું વ્યક્તિત્વ છે અને ભાવ તે જ ધર્મ આચરણનો પાયો છે. અને એટલે જ એક છોકરો એ ખૂબ ગુસ્સે થયો, ક્રોધાયમાન થયો અને ગુસ્સામાં ને ગુસ્સામાં ઘરની બહાર દોડ્યો, દોડતો જ રહ્યો. ગામની સીમમાં ગયો અને ટેકરી પર ગયો, પણ એનો ગુસ્સો શમ્યો નહોતો, એટલે એને જોરથી બૂમ પાડી, હું તને ધિક્કારું છું.
અને સામે ખીણમાંથી જવાબ આવ્યો, હું તને ધિક્કારું છું. એને કઈ રીતે ખબર પડી? કોઈને કહ્યું નથી, પણ એ ખીણમાંથી કોઈ બાળકનો જવાબ કઈ રીતે આવ્યો? અને જવાબ પણ એ આવ્યો કે મને ધિક્કારે છે. એટલે એને વિચાર થાય છે કે આવું કેમ થયું? એ કોઈ સમજદાર માણસ પાસે જાય છે અને એને કહે છે કે હવે તું એક કામ કર, હવે તું એ ટેકરી ઉપર જઈને જો અને જોર જોરથી બોલ કે હું તને ચાહું છું, હું તને ચાહું છું. અને એ જ જવાબ એને સામેથી ખીણમાંથી પડઘા રૂપે મળે છે, હું તને ચાહું છું, હું તને ચાહું છું. એટલે માણસની જે ભાષા છે એ જ એને પ્રતિભાવ આપે છે. અને એ પ્રતિભાવને કારણે આપ જુઓ, આ ભાષા વિશે આપણા આગમશાસ્ત્રોએ કેટલું ગહન ચિંતન કર્યું છે. શ્રી ઉત્તરાધ્યયન સૂત્રના પ્રથમ અધ્યાયમાં બહુ સારી વાત કરી છે. બહુયમ મા ચ આલવે, બહુ બોલવું જોઈએ નહીં. કેટલાક માણસોની તમે જાણો છો, રેકોર્ડ ચાલુ થાય પછી અટકતી નથી. અને એવા લોકો યાદ રાખવું જોઈએ કે જે માણસ વધુ બોલે છે એ જીવનની સપાટી પર જીવે છે. એ જીવનની ગહેરાઈમાં બહુ બોલનાર માણસ જઈ શકતો નથી. અને એટલે જ આચારાંગ સૂત્ર કહે છે, એના બીજા અધ્યાયમાં કહે છે, નો વપણમ ફંફોસમ વૈજ્યા, અર્થાત કદી કઠોર વચન તો બોલવું જ નહીં. શા માટે કઠોર વચન? કારણ કે કઠોર વચન બોલવાની સાથે આપણા ભાવોમાં એક પ્રકારની કઠોરતા આવી છે. જરા દ્રષ્ટિપાત કરીએ શ્રી દશ વૈકાલિક સૂત્રના આઠમા અધ્યાય ઉપર, અપુચ્છ્યો ન ભાસે જા. જો આગમશાસ્ત્રોએ આપણે કઈ રીતે બોલવું, કઈ રીતે ચાલવું, કઈ રીતે કેટલું બોલવું, કેટલી સરસ કહ્યું છે. તો દશ વૈકાલિક સૂત્ર કહે છે કે વિના પૂછે બોલવું જોઈએ નહીં. અને સૂત્ર કૃતાંગ સૂત્રના પ્રથમ અધ્યાયમાં કહ્યું છે, નાઈ વેલમ વસેજ્જા, એટલે કે સાધક આવશ્યકતાથી વધુ બોલે નહીં. અને જો આ સૂત્રો, આગમ સૂત્રોનો વિચાર કરો તમે કે માણસની વાણી વિશે કેટલી ગહનતાથી ચિંતા કરી છે. આવશ્યકતાથી વધુ બોલવું નહીં, કઠોર બોલવું નહીં. એટલે વાણી એ માણસનું પ્રતિબિંબ છે, એના વ્યક્તિત્વનું. અને એટલે જ એક જગ્યાએ મેં નોંધ્યું છે કે તારી આંખોમાં આગ છે, મારી આંખોમાં રેકાંત છે. તું આગ લગાવી જાણે છે, હું આગ બુઝાવી જાણું છું. ઓ મત રમતના રમનારા, તું પ્રેમ રમતને શું સમજે? તું આંખ લડાવી જાણે છે, હું અંતર આપી જાણું છું. એ અંતર આપવાની વાત એ અહીં આપણને જોવા મળે છે કે એક કેવું ભાવથી એ વાત કરે છે.
અને કેવું લાગે કે અરે હું ઓળખતો નથી, હજી મળ્યો નથી, આ પહેલી વાર જોઈ રહ્યો છું અને મને મારા નામથી બોલાવીને આવકાર આપ્યો. વિચાર કરશે કે ખરેખર એ સર્વજ્ઞ હોવા જોઈએ, સઘળું જાણનારા હોવા જોઈએ. મારું નામ પણ જાણી ગયું અને મારું નામ જાણી લીધું એટલે ચોક્કસ એ સર્વજ્ઞ લાગે છે. વળી પાછા વિચાર કરે છે. અને જો આ અહંકાર છે, મારા જેવા મહાજ્ઞાનીને આ જગતમાં કોણ ન ઓળખે? અરે મારા જેવા સમર્થ મહાપંડિતનું ગોત્ર અને નામ કોણ ન જાણે? મારા નામથી એમણે બોલાવ્યો એમાં કોઈ નવાઈ નથી. અરે આ આખા મગધ જનપદનો એકે એક નાનામાં નાનું બાળક એ મારું નામ જાણે છે. સૂરજના પરિચય માટે દુનિયાને કોઈ કથિત, કથિત કે છે જુઓ મહાવીરને, કથિત સર્વજ્ઞની જરૂર હોતી નથી. અને એટલે પોતાનો ગર્વ પ્રગટ થાય છે. અહંકારી હંમેશા પોતાની પ્રશંસાને સતત પંપાળતો રહે છે અને એ બીજાની ટીકા કરતો રહે છે. પ્રશંસા અને ટીકા વિશે સમજવા જેવું છે. તમે જોશો કે માણસને પ્રશંસા પ્રિય છે અને ટીકા અપ્રિય છે. એટલે પોતાની પ્રશંસા સાંભળી અને ઇન્દ્રભૂતિ એ વિચારે છે કે ગમે તેમ તોય આ કંઈક થોડા જ્ઞાનવાન સાધક હશે, પણ એ તો ઠીક છે, અમને ખબર હોય આની, મારા નામની, મારા ગોત્રની, પણ જો એ મારા મનના સંશયને જાણીને કહે તો હું એમને ખરેખર આ જ્ઞાની માનું. મારા મનમાં વર્ષોથી સંશય છે અને એ પ્રશ્ન જ એમની સામે મૂકીને હું બરાબર એમને સકંજામાં લઈશ, જેને હું મારા મનમાં હજી જેની શંકા છે, જેનો મને ઉત્તર નથી મળ્યો, એવો કંઈક પ્રશ્ન મૂકું કે જેથી ઉત્તર આપી શકે નહીં. અને ઇન્દ્રભૂતિ ગૌતમ પોતાના આસન પર બિરાજમાન થાય તે પહેલાં હજી પ્રભુને સકંજામાં લેવાનો વિચાર કરે. શેનાથી? પોતે જેનો પાર પામી શક્યા નથી એવો પ્રશ્ન પૂછવો, અને એ તો ક્યાંથી પાર પામી શકશે? એટલે ઇન્દ્રભૂતિ ગૌતમ પોતાના આસન પર બિરાજમાન થાય તે પહેલાં ભગવાન મહાવીરે કહ્યું. શું કહ્યું પ્રભુએ? આત્મા છે કે નહીં એવો સંશય તમારા મનમાં થયો છે. અરે એમણે તો મારા મનના સંશયને કહ્યો. પ્રભુ કહે છે કે આત્મા છે કે નહીં એવો સંશય તમારા મનમાં થયો છે અને વેદ પદોનું તમે યોગ્ય અર્થઘટન નથી કર્યું, માટે આત્મા નથી એવી માન્યતા બંધાઈ ગઈ છે તમારામાં.
હવે વિચાર કરો, એકવાર વ્યક્તિ પોતાને સર્વજ્ઞ માને એટલે આપોઆપ મુસીબત ઊભી થાય. અને આ પંડિતોને માટે મુસીબત એ હતી કે 14 શાસ્ત્રોમાં વેદ વિદ્યામાં પારંગત એવા આ મહાવિદ્વાનોને જ્ઞાનનો ગર્વ એવો હતો કે બીજાને પોતાની શંકા કઈ રીતે પૂછી શકે, એટલે બીજા પંડિતોને પૂછતા નહીં. એમને સતત એવો ભય લાગતો કે મારી પંડિતાઈ નંદવાઈ જશે, આ લોકો મને અજ્ઞાની ગણશે. અને એટલે જે સંશય હતો એ મનમાં રાખતા હતા. વળી વિચારતા કે જો મારા જેવાને આવો સંશય થાય છે, એની કોઈને પણ જાણ થઈ જાય તો મારી પ્રતિષ્ઠાનું શું? એટલે પોતાને નાનપ લાગે, મનમાં લોકભય હતો. અને એટલે જ મનમાં જે જાગેલી શંકા હતી એ શંકાને એમને એમ રાખીને રહેતા હતા. પરસ્પર સાથે વાર્તાલાપ કરીને શંકાનું સમાધાન કરવા એ તૈયાર નહોતા. વળી માનતા કે પોતે સર્વજ્ઞ છે, સઘળું જાણનારા છે, ત્રણે કાળનું જાણનારા છે, તો આવા સર્વજ્ઞને વળી સંદેહ હોય એવું કોઈને ખબર પડે એ જ ખોટું અને એ અશક્ય વાત કહેવાય. પરિણામે આ અજ્ઞાની પંડિતોને, આ દિગ્ગજ પંડિતોના મનમાં કોઈક ને કોઈક બાબતનો સંદેહ હતો અને એ દરેકને એક એક બાબતનો સંદેહ હતો, પણ એ સંદેહ એના ચિત્ત પર એવો છવાઈ ગયેલો કે એમનું ચિત્ત સતત આકુળ વ્યાકુળ રહેતું હતું. ઇન્દ્રભૂતિ ગૌતમના મનમાં વેદ વાક્યો ન સમજાતા એવી માન્યતા પેસી ગઈ કે આત્મા નથી. હકીકતમાં વેદ વાક્યનું અર્થઘટન યોગ્ય રીતે નહોતું કર્યું. અને જેવું પ્રભુએ એમને કહ્યું, એનો સંદેહ કયો, એટલે શું થયું? એક વિસ્ફોટ સર્જાયો અને ઇન્દ્રભૂતિના અહમને ભારે ઠેસ પહોંચી. અને વર્ષોથી શંકા પોતાને સતાવતી હતી અને બીજા પંડિતોને તો પૂછાય કેમ, એટલે એ શંકા મનોમન હતી. અને ત્યારે એ મનોમન રહેલી શંકા, આવી મહત્વની શંકા, આવા દર્શનના એક મહત્વના ભાગરૂપની શંકા એ મહાવીરે કહી આપી. વિચાર કર્યો, એમના અહમને ઠેસ લાગી. કોઈ સંતના આશ્રમમાં એક સાધક આવતો હતો. એના આશ્રમમાં પ્રવેશતા એ સંતને પૂછ્યું, હું અંદર આવું? અને સંતે એને માર્મિક ઉત્તર આપ્યો, જરૂર અંદર આવો, પણ હું ને બહાર મૂકીને આવો.
અને એક મહાન પરિવર્તનની ક્ષણ સર્જાઈ. અને ધીરે ધીરે ખ્યાલ આવ્યો, પેલા કવિએ કહ્યું છે તેમ, તમારું સ્વરૂપ તો સાચે જ પુરાવો છે અચરજનો, આત્મા કહેવાય છે કોને તમારાથી મેં જાણ્યું છે. આ જગતમાં આત્મા કોને કહેવાય છે એ મેં જાણ્યું છે. આ ઘટના, આ બનાવ, આ પ્રસંગ, આ ઇન્દ્રભૂતિના મનનો સંશયની વાત અને એમના અહમને પહોંચેલી ઠેસ એ જગતના ઇતિહાસનો એક બહુ મહાન દિવસ છે. આ દિવસ એવો છે કે જે દિવસે ઇતિહાસ બદલાયો નથી, પણ નવો ઇતિહાસ રચાયો છે અને ઘરેડમાં જીવતા જમાનાને એક નવો માર્ગ મળી ગયો આ પ્રભુએ દર્શાવેલી શંકાથી. એના પર અને એને કારણે પૃથ્વી પરના મનુષ્ય જાતિના જીવનને એક સંજીવની પ્રાપ્ત થઈ. અને સ્વજનો, કયો સમય હતો એ? એ કયા દિવસે આ મહાન ઘટનાનું સર્જન બન્યું? કયા દિવસે એક યુગ પરિવર્તનની ઘટના સર્જાઈ? એ છે ઈસવીસન પૂર્વે 500ની વૈશાખ સુધી અગિયારસ એકાદશીનો એ દિવસ, જે દિવસે ગુરુ ગૌતમ સ્વામીના સંશય નિવારણથી શિખર સમા ગણધરવાદની ઘટના સર્જાય છે. પાવાપુરીથી 20 માઇલ દૂર આવેલા આ સ્થાને આ ઘટનાનું સર્જન થયું અને એ પછી આ ઘટનાએ એક મોટું પરિવર્તન કર્યું. પણ ગૌતમની ચિત્તની જે શંકા, આત્મા છે કે નહીં, અને એનો પ્રભુએ આપેલો ઉત્તર એક ઐતિહાસિક ઉત્તર, એક અત્યંત કેન્દ્રવર્તી ઉત્તર, જેનાથી આખું એ જૈન દર્શનનું એક કેન્દ્ર આપણને સાંપડે, એ વિશે હવે પછી વાત કરીશું.
કામેમિ સવ્વ જીવે સવ્વે જીવા ખમંતુ મે મિત્તિ મે સવ્વ ભૂએસુ વેરં મજ્જ ન કેણઈ. મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં, મિચ્છામિ દુક્કડં.